ખબર જ છે, કારણ કે ઝાઝા ભાગના મારા સબસ્ક્રાઈબર છે એ બધા ખેડૂત મિત્રો જ છે. પણ તેમ છતાં તમને દેખાડી કેવી મજા આવે છે ને કેવા. તો હાલો કાલે જાઓ, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે તમારા એક નવા વ્લોગ વિડીયો પર. તો તમે જે રીતે જોયું એ રીતે આપણે જવાનું છે સંજયભાઈ નહીં પણ રોહિતભાઈની વાડીએ, બરાબર? શીપડાની વાડી છે અને એમના શીપડાનો જે ફેરો ગયો છે, તો આપણા દિનેશ દાદા જે છે એ શીપડા લઈને ગયા છે. તો આપણે સંજય રોહિતભાઈની વાડીએ એક આટો મારવા જવાનું છે. અને જો અત્યારે લખતો હતો, બરાબર, આ થોડાક મુદ્દા લખવાના હતા એ લખ્યા. આ જો સામાજિક વિજ્ઞાનનો ચોપડો, આપણા શ્રી કૃષ્ણ ભગવાન અને એમની ગાય માતા. તો આવું કાંક આપણે રૂમ છે, જો તમે પહેલાંના વિડીયોઝમાં જોયું તો હશે, બરાબર? તો આવી કાંક આપણે રૂમ છે ને હવે જવાનું છે સીધા રોહિતભાઈના ઘરે અને ત્યાંથી આપણે જવાનું છે રોહિતભાઈની વાડીએ. તો ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો, રોહિતભાઈની વાડી દેખાડશું અને બીજી વાડી પણ દેખાડશું. તો વ્લોગમાં એન્ડ સુધી રહેજો, ખૂબ જ મજા આવશે. અને ઇન્સ્ટાગ્રામ પર જો ફોલો ન કરે તો ફોલો કરી લેજો. બાકી ચાલો રોહિતભાઈના ઘરે. ઘણા પાસે એમ કે ઘર ભેગું થાને લખવામાં જાણજો, ભણવાનું કરો, રખડવામાં ન જાણજો. પણ ભાઈ ભાઈને બોલા કરને કા તો કરને કા, એટલે રોહિતભાઈ બોલે હા, એટલે રોહિતભાઈ બોલે છે જવું જ પડશે.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
તો બીજું કંઈ તમને વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને બીજો કોઈ ખોટું ન લગાડતા, કારણ કે હું વિડીયોમાં જે છે એ હુક માટે વિડીયો બનાવું છું, તો કોઈ દિલ ઉપર ન લેતા, બરાબર? ચાલો, આ બધું શું રમો છો?
ઝીણો લીલો પોપટ.
ચલો.
આખો હોય ને જરા વાહન આવે કે બસ બસ હવે મેં રસ્તો લાવ. તમારી વાડી આવી ગયું. હે, વિડીયો શરૂ જ રાખવાનો, બંધ બંધ ન કરો. તો હાલો મિત્રો, ફાઇનલી રોહિતભાઈની વાડી આવી ગયા છે. જો રોહિતભાઈ પણ આપણે આવી ગયા છે. આ રોહિતભાઈની ધનનું છે અને આ બેટરી લઈ લીધી છે, બરાબર. તો હાલો તમને વાડીની અંદર જઈને વાડી દેખાડું હું હું આવ્યું છે. જો કે તમને ખબર જ છે આપણે શીપડાની ખેતી કરીએ છીએ, બરાબર. વિડીયો આપણે મૂકીએ છીએ તો એ રીતે, અને વિડીયોમાં એન્ડ સુધી રહેજો. हम भी कभी ज़माने में खेत खेती किया करते थे, लेकिन अभी अभी नहीं करते, अभी हम कलर करते हैं, ठीक है। તો હાલો જો એક વાડી છે અને ભાઈ હા ગલોપડી મૂકીશ તો થોડોક નિશા નમજો. હા રોહિતભાઈ તલ આવ્યા છે એટલામાં ખીજડો છે અને રોહિતભાઈ વાડી બાકી જોરદાર બનાવી, બરાબર. પેલી બાજુ શીબડા છે અને આ બાજુ તલ છે. જો તો બીજું કાંઈ નહીં, રોહિતભાઈની ઇન્સ્ટાગ્રામની આઈડી પણ મેં તમને નીચે કોમેન્ટમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દીધી છે, તો તેમને પણ ફોલો કરી લેજો, તમે ફોલો કરી લેજો. ચેનલ પર જો ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો જો વિડીયો સારો લાગતો હોય તો, અને મસ્તને કોમેન્ટ કરી દેજો, બરાબર. તો ચાલો તમને શીબડા પણ દેખાડ્યું અને શું કામ કરી રહ્યા છે એ પણ દેખાડ્યું. ચાલો શીબડા તરફ. જો આમ તલ છે અને આણ પાસે શીબડા છે. જો આમાં બહુ ફોકસ ન, સોરી, આમાં બહુ ફોકસ ન થાય, પણ તેમ છતાં જોઈ લો. અને આ રવિવારે જ્યારે હું શીબડા ઉતારવા દાડી આવીશ ત્યારે તમને ફૂલ બ્લોગમાં દેખાડીશ કે કઈ રીતનું ખેતર છે અને કઈ રીતે શીબડા ઉતારી છે. જો કે તમને ખબર જ છે, કારણ કે ઝાઝા ભાગના મારા સબસ્ક્રાઈબર છે એ બધા ખેડૂત મિત્રો જ છે, પણ તેમ છતાં તમને દેખાડી કેવી મજા આવે છે ને કેવા. બોલો,
હાલો, ये મેન કામ છે કરવા બાકી છે.
શોર્ટ નહીં ખાના હે મેરા ભાઈ, તો નીચે તો નમના પડેગા ના મેરી જાન.
હાલો.
જો આવું કાક છે વિલાય ચોખ્ખું બને હો ભાઈ. જો વાડ ફાડીને જવાનું. આ આપણા મોટા દાદાની વાડી છે, બાલાદાની, એમને પણ શીપડા જ કર્યા છે, બરાબર. જો આ શીપડા છે. ગયા રવિવાર એટલે કે ગઈકાલે હું અહીંયા આવ્યો હતો ચીબડા ઉતારવા માટે, અને તલ પણ હારો કર્યા છે. મિક્સ ખેતી છે, બરાબર, જેને આધુનિક પણ કહેવાય ને હવે પહેલાં પણ વાવતા હતા, પણ અત્યારની કાંઈક સિસ્ટમ અલગ હોય છે, બરાબર. તો બીજું કાંઈ તો નહીં, ભાષણ કર્યા વગર તમને આગળની વસ્તુ દેખાડું જે મૂળ કર્યા છે એ. તલ છે બા, જોરદાર. દાદા નાની ઝૂંપડી છે, પણ મજા તો આવ્યા હતા, બરાબર. ભજીયા ભજીયાનો પ્રોગ્રામ કરવાનો થયો હોય કે ઉનાળામાં જ્યારે પ્રોગ્રામ કરવાનો થયો હોય ને ત્યારે ખૂબ જ મજા આવે છે અહીંયા. જો અહીંયા દાદા ચા બનાવે છે, બરાબર. કાલે ચા પીધી હતી જોરદાર, કાળી ચા હતી ને દૂધની પણ ચા હતી. જો આ કંઈક વસ્તુ છે અને અવાજ થોડોક ધીમો છે મારો, કારણ કે મને આમ રાડું નાખતા બહુ ટેવ નથી, બરાબર. તો અને આ કાંઈક સિસ્ટમ છે, રોહિતભાઈ કાંઈક સેટ કરે છે, બરાબર. આ કાઢી બેટરી, અલે એ ક્યાં હે બે?
ટેકનોલોજી.
ઘર ભેગું થાને ભાઈ.
તો ચાલો મિત્રો, તમે પણ વાડી આવ્યું કાંઈ, તમે તમારા ખેતરમાં શું આવ્યું છે એ કોમેન્ટમાં જણાવી દેજો. અને બાકી રોહિતભાઈ જે ક્રિયા કરે છે એનું થોડુંક વિડીયોને એન્જોય કરજો, બરાબર. મજા આવે તો લાઈક કરી દેજો. ચાલો, અરે બાબા રે, લાઇટ થોડી થાય છે ભાઈ, લાઇટ થાય છે. રેડી.
ટેકનોલોજી.
રોહિતભાઈ એમ પાછું એક વાર પહોંચ દો ને, આપણે થંબનેલ હાટું ફોટો પાડી લઈએ. Okay done,
બત્તી કરતા.
okay
Done, ready.
okay
ચાલો, અને હાથું પાછું મૂકી દઈએ.
હમ okay okay.
ઓકે, હાલો.
તો મિત્રો ગલોપડીઓ થાય છે, એટલે ગલોપડીઓ થાય છે. અને હા મિત્રો, અહીંયા ગલોપડીઓ થાય છે ને તાર બાર છે, તો તમે વેમમાં ન રહેતા, ઝટકો નથી મૂક્યો દાદા, બરાબર. ઝટકો વટકો કે કાંઈ કરંટ સિસ્ટમ છે નહીં, આપણે પ્રાણીઓને કાંઈ હાનિ નથી પહોંચાડવાની, માત્ર ગલોપડીઓ થાય. જો તમને અડીને પણ દેખાડો, બરાબર. જો અડું છું, મને ઝટકો નથી લાગતો, તો પ્રાણીઓને શું લાગે? હું પણ જનાવર, મિત્રો કહે છે જનાવર જેવો લાગશે, પણ બીજું કાંઈ નહીં, મૂળ આપણે ઝટકો નથી મૂક્યો અને પ્રાણીઓને કાંઈ હાનિ થાય એવું નથી. ખાલી ગલોપડીઓ થાય ને પ્રાણીઓને ડર રહે એટલા માટે આપણે ખાલી લેમ્પડીઓ કરીએ છીએ. જો અહીંયા થોડુંક કરી દઈશ તો તમને દેખાય છે.
આવી કાંઈક આપણે લાઇટો મૂકી છે જેથી કરીને પ્રાણીઓ ન આવે, આપણે સીપડા ખાઈ ન જાય એટલા માટે. અને હવે હજી રોહિતભાઈની વાડીએ પણ ગલોપડીઓ કરવાની છે. તો બીજું કાંઈ તો નહીં, વિડીયો જો સારો લાગે વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તમે તમારા ખેતરમાં શું આવ્યું છે, મોસ્ટ ઓફ વ્યક્તિઓએ તો કપાસ જ વાવ્યો હશે, મને ખબર છે, બરાબર. તો બીજું કાંઈ કોમેન્ટમાં જણાવી દેજો. અને હાલો હજી રોહિતભાઈની વાડીએ જે એમને મેં પહેલાં તમને ખેતર દેખાડ્યું ના પણ કરવાનું છે, વ્લોગને થોડોક લાંબો કરવાનો છે, તો જોતા રહીજો. હાલો ભાઈ, હવે રોહિતભાઈ થોડાક ઊંડામાં લઈ જાઓ, ઊંડા ખેતરમાં. તો હાલો ભાઈ, તો હાલ જ્યારે વાઢવાનું થાય ત્યારે આપણે આવશું. આપણો મૂળ દાડી દાડી જ મતલબ છે, ત્રણસો રૂપિયા આવવા પડે, બરોબર. જો અરે દેશી દેશી ના હું કયો,
આમાં આટા દેખાવી નહીં, આટા દેખાવી નહીં.
હા. અને ભાઈ આજે તલની ના મતલબ કે ખેતરમાં જે સુગંધ આવે ને, સોરી સુગંધ જે આવે છે આમ મજા આવી જાય. આયા જો થોડોક પવન આવતો હોય ને કાંઈક પંખા બંખાની સિસ્ટમ હોય ને, ખાટલું નાખીને આયા થુઈ જવાય, મારું કહેવાનું એવું.
સવારે વહેલા બહુ મજા આવે.
અને વહેલા તો પવન બવન હોય અને ઠંડી પણ હોય તો આયા તો ખૂબ મજા જ આવે, બરાબર. અને જે સુગંધ છે ને મિત્રો, વિડીયોમાં હું તમને નહીં કહી શકું, બરાબર, કારણ કે સુગંધ આવે જોરદાર. તલ ભાઈ ભાંગી ન જાય એટલે બહાર નીકળતા હું સુગંધ મસ્તી ને આવે, બીજું કાંઈ નહીં. જેટ હું તલના સાહમાં હાલતો હતો. તો ચાલો હજી રોહિતભાઈને પણ ગલોપડીઓ કરવાની છે, તો એ પણ આપણે ગોઠવી દઈએ, બરાબર. અને લાઇટ થોડી ખામી પડે છે, તો બીજું કાંઈ નહીં, વિડીયોમાં એન્ડ સુધી રહેજો. ચાલો
બસ ઉભા જાઓ, જગ્યા આવી ગઈ છે.
રેડી આવી ગઈ, વિડીયોને ઊભો રાખવાનો નહીં, ચાલો કન્ટિન્યુ જોતા રહીજો.
ફોકસ કરી જાય,
ઓકે ઓકે. હું ડબલામાં ડોલમાં બધું ગોઠવી રાખ્યું છે,
हमारे यहाँ ऐसा ही होता है।
કરવું પડે બધું
સિસ્ટમ છે.
સિસ્ટમ.
સારું કર્યું આજ તમે મને બોલાયો, મારે વ્લોગ વિડીયો બની ગયો.
હે
ઘણા દિવસથી કોન્ટેન્ટ નતો આવતો. હું કેવું પબ્લિક તમારું આવી રીતે કોન્ટેન્ટ આવતો રહેશે, પણ સપોર્ટ દેખાડવો પડશે. હમણાં વ્યૂ નથી આવતા યાર, પેલી ચેનલ ગઈ એને દેખાડ્યું તો વ્યૂઝ નથી આવતા. સપોર્ટ જરૂરથી દેખાડજો, વિડીયો શેર કરજો જોરદાર. હજી જો રોહિતભાઈની જે શેડ દેવાની ક્રિયા છે એ. અરે દેશી દેશી ના બોલા કર સોરી રે, ઇસ દેશી
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
કી બહેણી દુનિયા હો. અરે અરે લાઈટ થયો બાકી લબક ઝબક, જો લબક ઝબક થાય. મંગળવારની રાતે લાઈટ લબ ઝબાઝબ થાય. રેડી.
લા લા લા,
શું થયું? છેડા ભેગા છે,
ભેગા થઈ ગયા છેડા.
ધ્યાન રાખજો નકર ઉડાડી દે બધું.
તો તો ચાલુ તો વાંધો નહીં, તો તો ભલે ગમે છે.
રેડી, એમ લાઈટ તો સારું જ છે.
રેડી? વાસ આવે.
મને ભાઈ આ લીલ લીલોતરી વાસ આવે એટલે મન કાંઈ નહીં મળે, મને કાંઈ સુગંધ જ નહીં આવે,
તીખા થઈ ગયા, વાસ આવતી વાસ આવતી, તીખા થઈ ગયા,
દુર્ગંધ નહીં આવે, મને સુગંધ જ આવે છે.
તીખા થઈ ગયા.
ये बड़ी खतरनाक चीज़ है मेरा भाई, देख के करना पड़ता है। क्या बोलते हो आप? તો અહીંયા અમારે બે ભાઈનું મિશન જે છે થાય છે ડન, બરોબર. તો હાલો હવે સીધા મળીએ તમને રસ્તામાં, અથવા અહીંયા આપણે આપણા વ્લોગને જે છે પૂરો કરીએ છીએ, કારણ કે જો આ આપણે લાઇટ છે બરોબર, વાડીએ ફરતે થાય છે.
લાઈટ કે લાગી જરૂર જણાવજો.
અને બીજું કાંઈ તો નહીં, અહીંયા આપણે આપણા વ્લોગ વિડીયોને પૂરો કરીએ છીએ. વ્લોગ જો સારો લાગે તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો મારા આવા બીજા વ્લોગ જોવા માટે. અને બીજું કાંઈ તો નહીં, મળ્યા તો વ્લોગમાં જશે. જય હિન્દ. બાકી ગયો વિડીયો, લાસ્ટ વિડીયો જે છે એ તમને અહીંયા હું લાસ્ટ સ્ક્રીનમાં દેખાડી દઉં છું, તેના પર ક્લિક કરીને તમે જોઈ શકો છો, બરોબર. મળ્યા તો વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. હા
અરે ભંગી ગયા મારા.
સોરી ભાઈ, સોરી સોરી, ભૂલ થઈ ગઈ.
ઓકે, કાંઈ વાંધો નહીં.
તો હાલો હવે મળ્યા હતા વિડીયોમાં.